હલો મિત્રો, આપણે આવી ગયા છે ખડકવાળી મેલડીએ. જોઈ લ્યો મિત્રો, દર્શન કરાવું છું ખડકવાળી મેલડી માના. આ છે ખડકવાળી મેલડીમાં. જય માતાજી. જોઈ લ્યો, અહીં સતત પાણી ચાલુ ને ચાલુ રહે છે. આ છે ઉપર, પછી હમણાં ઉપર પણ તમને દર્શન કરાવું. આ છે માતાજીનો અખંડ દીવો. અહીંનો વ્યૂ બહુ મસ્ત છે, જોઈ લેજો, દર્શન કરી લેજો મેલડીમાંના. જય મેલડીમાં. હાલો મિત્રો, હવે ઉપર જે ખડકવાળી મેલડીમાંના તમને અંદર પણ દર્શન કરાવી રહ્યો છું, જોઈ લેજો, દર્શન કરી લેજો મેલડીમાંના. જય મા મેલડી, હવની લાજ રાખજે માતા. જય મા મેલડી માં, હવનું સારું કરજે. અને બીજું એક તલાવડું છે, જોઈજો. અહીં માછલા પણ બહુ જાજા છે, મચ્છી. બસ પૂરું થઈ ગયું?
અરે નાખવી તમારે એક બે લઈ લો.
ના ભાઈ ના.
હે માસ્ટર તો જો મોટા.
હા હા, કેટલા બધા માછલા છે.
અરે જબરી જગ્યા યાર, તમે રહ્યા હોત તો થોડીક મજા વધારે આવત. હે
હમ
બ્લોગ બ્લોગ ગયો.
આ રહ્યા. એનો વ્યૂ બહુ મસ્ત છે.
રિઝલ્ટ બહુ તાકાત વાળો.
જ્યારે અહીં બહુ જાજુ પાણી આવે ત્યારે આ મંદિર થોડુંક અંદર ઓલું થઈ જાય, વરી પાછું પાણી ઉતરે એટલે વરી પાછું મંદિર ખુલ્લું થઈ જાય. આ છે ખડકવાળી મેલડીમાં. હવે તમને આ વિડીયો કેવો લાગ્યો આગળ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ચાલો મિત્રો, હવે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ.